નમસ્કાર મિત્રો, આજે હું તમને પંદરમી ઓગસ્ટના નિમિત્તે મારા દ્વારા રચિત પંક્તિઓ સંભળાવીશ. તમને જો તે પંક્તિઓ ગમે તો વધુ લોકો સુધી મારી આ પંક્તિને પહોંચાડવા માટે મદદરૂપ થજો. અતૂટ છે આ પાવન ધરા, અતૂટ છે આ પાવન ધરા, તેને તોડવી ના મુમકિન છે. અતૂટ છે આ પાવન ધરા, તેને તોડવી ના મુમકિન છે. એકેની જ્યાં જલે છે જ્યોત, એકેની જ્યાં જલે છે જ્યોત, આ પાવન ધરા છે મારા હિંદની, આ પાવન ધરા છે મારા હિંદની. લલકાર છે, લલકાર છે, આ હિંદ નો લલકાર છે. લલકાર છે, લલકાર છે, આ હિંદ નો લલકાર છે. આંખ ઉઠાવે દુશ્મન તો આ હિંદ તેનો પ્રતિકાર છે. આંખ ઉઠાવે દુશ્મન તો આ હિંદ તેનો પ્રતિકાર છે. આ હિંદ નો લલકાર છે, આ હિંદ નો લલકાર છે. ના જાતિ છે ના ધર્મ છે, ના જાતિ છે ના ધર્મ છે, આ તો મારું સ્વાભિમાન છે, આ તો મારું સ્વાભિમાન છે. ના ઉચ્ચ છે ના નીચ છે, ના ઉચ્ચ છે ના નીચ છે, મારા કર્તવ્યનું રણ મેદાન છે, મારા કર્તવ્યનું રણ મેદાન છે. આ હિંદ નો લલકાર છે, આ હિંદ નો લલકાર છે. જ્યાં જન્મ્યા છે જગત ગુરુ, જ્યાં જન્મ્યા છે જગત ગુરુ, એ ભક્તિનું મેદાન છે. જ્યાં જન્મ્યા છે જગત ગુરુ, એ ભક્તિનું મેદાન છે. જ્યાં યોગ છે વિજ્ઞાન છે, જ્યાં યોગ છે વિજ્ઞાન છે, સૌ માટે તો તે ધ્યાન છે, સૌ માટે તો તે ધ્યાન છે. આ હિંદ નો લલકાર છે, આ હિંદ નો લલકાર છે. સરદારનું જ્યાં કર્મ છે, સરદારનું જ્યાં કર્મ છે, ત્યાં ભગતસિંહનું બલિદાન છે. સરદારનું જ્યાં કર્મ છે ત્યાં ભગતસિંહનું બલિદાન છે. ગાંધીજીના સત્યાગ્રહ સાથે, ગાંધીજીના સત્યાગ્રહ સાથે કેટલાનું એ બલિદાન છે, કેટલાનું એ બલિદાન છે. આ હિંદ નો લલકાર છે, આ હિંદ નો લલકાર છે. આ હિંદની પાવન ધરા પર, આ હિંદની પાવન ધરા પર એવો જય જયકાર છે, એવો જય જયકાર છે. આ હિંદની પાવન ધરા પર એવો જય જયકાર છે. ભલ ભલા દુશ્મન ધ્રુજાવતો, ભલ ભલા દુશ્મન ધ્રુજાવતો, એવો તો લલકાર છે, એવો તો લલકાર છે. આ હિંદ નો લલકાર છે, આ હિંદ નો લલકાર છે. એક છે અખંડિતતાનું, એક છે અખંડિતતાનું, એ તો ખૂબ બેમિસાલ છે, એક તો ખૂબ બેમિસાલ છે. એક છે અખંડિતતાનું, એ તો ખૂબ બેમિસાલ છે. આ હિંદ છે, આ હિંદ છે, આ હિંદ છે, આ હિંદ છે, મારા હૃદયનો ધબકાર છે, મારા હૃદયનો ધબકાર છે. આ હિંદ નો લલકાર છે, આ હિંદ નો લલકાર છે.